જે ભારતની પહેલી પ્રાઇવેટ કે સરકારની કોઈની પણ નથી એવી આધુનિક લેબ આખા હિન્દુસ્તાનની હું કહું છું પહેલી લેબ બનવા જઈ રહી છે એ આપણા થરાદની અંદર આવતા મહિનાની અંદર એનું લોકાર્પણ આપણે કરીશું જે માઇક્રો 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 લેવલ ઉપર પણ આ કામ કરી શકશે બહુ અદ્ભુત કામ થશે જે માનવતા માટે જીવસૃષ્ટિ માટે ખૂબ મોટું આશીર્વાદરૂપ કામ એ આપણી ધરતી ઉપર થઈ ગયું છે આ ભારતની ધર્તી ઉપર થઈ ગયું છે વિદેશના લગભગ બે દેશના વૈજ્ઞાનિકો સાયન્ટિસ્ટો બે વર્લ્ડની મોટી યુનિવર્સિટી એના સાયન્ટિસ્ટો એ પણ અહીંયા આવી ગયા છે એમણે દુનિયાની અંદર જર્મનીની અંદર જે હતું ટેકનોલોજી જે ધરતીને ફરી પુનર્જીવિત કરવા માટેની એના સાયન્ટિસ્ટોને અહીંયા લાવ્યા એમણે એમને ગાઈડ કર્યા અહીંથી લોકોને ટ્રેન કરવા ત્યાં મૂક્યા ત્યાંથી ટ્રેન થઈ અને એ યુનિવર્સિટીની અંદરથી આપણે ત્યાં આવી ગયા છે હવે એ કામને આગળ લઈને બનાસની ધરતી ઉપર કરી રહ્યા છીએ આ કામ બહાર દેખાય એવું નથી પરંતુ આ કામ એ આવનારી પેઢીઓ માટેનું કામ આવતી પેઢીઓ ફરી સજીવન રહે આવતી પેઢીઓ લાંબા સમય સુધી જીવી શકે એ માટેનું કામ છે અને જે પ્રમાણે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ સજીવન ખેતી માટેનું અભિયાન લીધું છે રાજ્ય સરકારમાં પણ માન્ય શ્રી એને મદદ કરી રહ્યા છે સતત રાજ્યના શ્રી પણ પોતે આ કામને આગળ વધવા માટે એક અભિયાન તરીકે લઈ રહ્યા છે બધાએ ભેગા થઈને સમયસર આ કામને આગળ વધારવું પડે ખેડૂત અને ખેતી સાથે જોડાયેલા બધા મિત્રો છીએ એટલે તમને બધાને આ વાત કરી માન્ય મંત્રીશ્રીએ મને સન્માન કરીને એમની ટીમે અભિવાદન કર્યું આપ સૌનો હૃદયથી આભાર માનું છું